વ્હીલન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત છે ત્યારે સુરત પોલીસ દ્વારા વિવિધ જંક્શનો પર અને વાહનોમાં લોકોને હેલ્મેટ પહેરવા જાગૃત કરાયા હતા ટ્રાફિક શાખા દ્વારા પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટના અસરકારક અમલીકરણ માટેનો પ્લાન તૈયાર કરાયો છે સુરત શહેરના ત્રણસોથી વધારે અધિકારીઓ ત્રણ થી વધારે પોલીસ કર્મચારીઓ દરેક જંકશન પર વિડીયો ઓન કેમેરા અને વન નેશન વન ચલણ એપ દ્વારા મોબાઈલ એપના માધ્યમથી જે ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરતા નથી તેમના ઈ ચલણ જનરેટ કરશે સુરત શહેર ટ્રાફિક શાખાની કુલ ચાલીસથી વધારે ટીમમાં મુખ્ય જંકશન ઉપર હાજર રહેશે અને સ્થળ દંડની કાયદેસરની કાર્યવાહી કરશે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રોનના માધ્યમના ઉપયોગથી હેલ્મેટની લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવશે સુરત શહેરના સાતસો બોતેર કેમેરાઓના માધ્યમથી હેલ્મેટ નહીં પહેરનારાહન ચાલકો વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરવામાં આવશે જે વાહન ચાલકોના પાંચથી થી વધારે હેલ્મેટ નહી પહેરવા બાબતે ઈ ચલણ જનરેટ થયેલા હશે તેવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે

અને એક સૂચન પણ કરે છે કે તમારું વાહન ચલાવતી વખતે હેલ્મેટ નો ઉપયોગ કરો હેલ્મેટ વગર તમારું વાહન ન ચલાવો કોઈ પણ જગ્યાએ વગર તમને પોલીસ પકડશે તો ખોટો તમારે દંડ ભોગ બનવું પડશે અને અકસ્માત નો પણ વહી રહેલો છે હેલમેટ છે એ એક તમારું સુરક્ષા કવચ છે માટે હેલ્મેટ ઉપયોગ હંમેશા કરો અને ટ્રાફિક સિગ્નલ નું પાલન કરો અને સુરત ને વધતા જતા ટ્રાફિકની સમસ્યા માંથી બચાવો અને દરેક ચોકડી ઉપર જે સિગ્નલ છે તેનું હંમેશા પાલન કરો ફોર વ્હીલર વાળા વાહન ચાલકો સીટ બેલ્ટ નો ઉપયોગ કરો અને ટુ વ્હીલર વાહન ચાલકો ખાસ કરીને હેલ્મેટ પહેરવાનું ન ચૂકો જેથી કરીને ક્યાંક નાના મોટા અકસ્માત થતા હોય તો હેલ્મેટ તમને એક મોટું સુરક્ષા કવચ પ્રદાન કરે છે માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ આ તમને અવારનવાર પેપરોની અંદર ન્યૂઝની અંદર અને અત્યારે આ ગાડીની અંદર પણ અમે આવી રીતે એક સૂચન કરવા માટે નીકળ્યા છે તો સુરત શહેરના નાગરિકોને તમામને નમ્ર વિનંતી છે કે આ સૂચનોનું અવશ્યપણે પાલન કરો અને પોતાના વાહનને હંમેશા સુરક્ષા રીતે સારી રીતે અને હેલ્મેટ પહેરીને ચલાવો અને ફોર વ્હીલર વાળા વાહન ચાલકો સીટ બેલ્ટનો ઉપયોગ કરો અને સિગ્નલનું હંમેશા પાલન કરો અને તમારા જે ડોક્યુમેન્ટ હોય એ તમારી સાથે રાખો ખાસ કરીને ટુ વ્હીલર વાહન ચાલકોને સુરત શહેર ટ્રાફિક પોલીસ હેલ્મેટ પહેરવા માટે એક ખાસ અપીલ કરે છે હેલ્મેટ વગર તમે તમારું ટુ વ્હીલર વાહન ન ચલાવો જેના થકી નાના મોટા અકસ્માતમાં તમારે તમારા અમૂલ્ય શરીરોનો ભોગ દેવો પડે છે એને બચાવો અને ખાસ કરીને ટ્રાફિકના નિયમોનું પાલન કરો જેથી કરીને આપણું સુરત શહેર એક ટ્રાફિકની સમસ્યામાંથી પસાર થઈ રહ્યું છે તેની અંદર ઘણી બધી સગવડતા રહેશે એટલે ખાસ કરીને ટ્રાફિકના સિગ્નલોનું અવારનવાર તમે હું સિગ્નલોનું પાલન કરવા માટે ખાસ વજન આપું છું અને ટુ વ્હીલર વાળા વાહન ચાલકો ખાસ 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 હેલ્મેટ વગર કોઈ પણ જગ્યાએ બહાર ન આવશો અને બીજું ઘણી જગ્યાએ ઘણા બધા શોર્ટકટ અપનાવવા માટે રોંગ સાઇડનો નો યુઝ કરતા હોય છે તો રોંગ સાઇડનો નો યુઝ પણ ન કરો અને ટ્રાફિકના નિયમને ફોલો કરો જેના થકી આપણું સુરત શહેર જે ટ્રાફિકની સમસ્યા છે તેમાંથી ઘણી બધી એને સગવડતા મળશે અને અવારનવાર જે ટ્રાફિક સર્જાય છે તેમાંથી પણ નિકાલ થશે એટલે જે ટુ વ્હીલર વાહન દ્વારા ચાલકો છે તેને ખાસ કરીને સુરત શહેર હેલ્મેટ પહેરવાની એક અપીલ કરી રહ્યું છે સુરત શહેર ટ્રાફિક પોલીસનો એક આવનો સંદેશ છે એ સંદેશ ને હંમેશા તમારા હૃદયની અંદર રાખો એમાનદારી પાલન કરો જે અમારા પોલીસની ઈચ્છા છે માટે હેલ્મેટ ના ઉપયોગ વગર તમે તમારું વાહન ના ચલાવો જય હિન્દ જય ભારત